નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ક્ષત્રિય સમાજના આગેવાન એવા Nainaba Jadeja. જી નયનાબા, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
હા, ધન્યવાદ ધન્યવાદ.
નૈનાબા, જે રીતે વાત કરવામાં આવે તો આજે માણસામાં કોલેજમાં એક કાર્યક્રમ હતો ને તે સમય દરમિયાન ભાજપના નેતા જયરાજસિંહ પરમાર દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે ભારતે જે ગુલામી કરી છે તેના પાછળનું કારણ ક્ષત્રિય સમાજ છે અને ત્યારબાદ માણસાના જે રાજવી છે અને જયરાજસિંહ પરમાર વચ્ચે તૂતુ મેમે જેવા દ્રશ્યો સર્જાયા હતા, બોલાચાલી થઈ હતી. શું કહેવું છે આપનું આ મુદ્દે?
એક બાજુ મને સમજાતું નથી કે જયરાજભાઈ થોડા સમય જ પહેલા ક્ષત્રિયોને ભેગા કરી સમાજ માટે કામ કરે છે અને બીજી બાજુ સમાજને જ નીચો દેખાડવાની કોશિશ કરે છે. તો એવું લાગે છે કે ભાજપના જે આગેવાનો છે, ક્ષત્રિય સમાજના ભાજપિયા છે, એ ક્ષત્રિય સમાજને મને એવું લાગે છે કે હવે બેડો ગર્ગ કરવા માંગી રહ્યા છે. કારણ કે ઇતિહાસ ગવાહ છે, તમે ઇતિહાસનું કોઈ પણ પન્નું ખોલો એમાં ક્ષત્રિયોનું યોગદાન ના હોય એવું તો ના જ બને. અરે ધડ કપાયેલા અને લડ્યા છે, એટલે આ કેવું મને લાગે છે કે જયરાજભાઈએ કદાચ ઇતિહાસ બરોબર વાંચ્યો નથી, એટલે લોકોને ગુમરાહ કરવા માટે પોતાના જ સમાજનું આવું ખરાબ બોલી રહ્યા છે. તો મને એવું લાગે છે કે ભાજપે અને ખાસ કરીને આવા જે નેતાઓ છે એણે ઇતિહાસ એક વખત ભણવો જોઈએ અને ખાસ ભાજપને એવી અમે કહીએ છીએ, અપીલ કરીએ છીએ કે તમે ક્ષત્રિયોના ઇતિહાસો તમારા ભાજપીય નેતાઓને પણ ભણાવો.
જી નૈનાબા, બીજી બાજુ જો વાત કરવામાં આવે તો પહેલા પણ પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ અંગે ટિપ્પણી કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે ભાજપના જ આ અન્ય નેતા જયરાજસિંહ દ્વારા ટિપ્પણી કરવામાં આવી છે, તો ક્ષત્રિય સમાજ શું કહી રહ્યો છે?
આ છે ને બેન ટ્રેન્ડ બની ગયો છે હવે.
જી
કારણ એનું કારણ છે ને અમારા ક્ષત્રિય અમુક આગેવાનો છે કે અમુક એવી સંસ્થાઓ છે કે જે છે ને ક્ષત્રિયનું પતન કરવા માંગી રહી છે કે ગમે ત્યારે છે ને બોલે એટલે બોલી લેવાનું, સમાજ હાઈ હાઈ કરતો હોય ત્યારે સમાજની હારે હાઈ હાઈ કરી લેવાનું, પછી પોતે સારું થવા માટે એની પાસે હાયલું જવાનું.
જી
એટલે આ છે ને ટ્રેન્ડ બની ગયો છે. કારણ કે સમા હવે એ લોકો એમ ઈચ્છે છે કે આ થોડાક દિવસ છેકડા મારશે અને પછી પાછા બેસી જશે. એટલે હવે એવું નહીં ચાલે, કારણ કે હવે એવા લોકોનો પણ વિરોધ હું તો કહું થવો જ જોઈએ ને. આવા લોકોને પણ સમાજે અરીસો દેખાડવો જોઈએ ત્યારે જ આ લોકો સુધરે, કારણ કે સમાજને ગુમરાહ કરી રહ્યા છે. અમુક ટાઈમે સમાજ સાથે રહે છે અને અમુક ટાઈમે આવા જે નેતાઓ છે એને માથે લઈને ફરે છે.
જી, ભારતીય જનતા પાર્ટીએ કોઈ કાર્યવાહી કરવી જોઈએ આ મુદ્દે? નહીં ના.
ભારત ભારતીય જનતા પાર્ટી શું કરે બેન? એને તો રૂપાલાની ટિકિટ નહોતી કેન્સલ કરી. વ્યક્તિ એક જ વ્યક્તિનો સવાલ હતો ને, તો એક વ્યક્તિ માટે જો ક્ષત્રિયોનું ના સાંભળ્યું હોય તો આ તો એના જ નેતા છે અને એ તો એમ જ કહેશે કે તમારો ક્ષત્રિય જ નેતા છે, જો તમારો ક્ષત્રિય નેતા આવું બોલતો હોય તો અમારે શું એમાં બોલવાનું હોય?
જી જી
તો મને લાગે છે ભાજપ તો મૂકબુધિર છે, સમજો. એ તો એમ જ ઈચ્છે છે કે આવા જે છે ને ચાપલુસિયાઓ, અમુક તકવાદીઓ, ઈ અમારી ગુલામી કરતા રહીએ અને એના વાહે સમાજે ગુલામી કરતો રહ્યો, એવું આ લોકો ઈચ્છે છે. એટલે ભાજપ ન કરે કઈ, જી કરવાનું છે એક સમાજે કરવાનું છે, સમાજની યુવા પેઢીએ કરવાનું છે.
જી અને નૈનાબા, ધન્યવાદ આપનો માહિતી આપવા.
ધન્યવાદ.